ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ખાટું અથાણું નાખવાની રેસીપી. તો અહીંયા આગળ મેં બે કેરી લઈ લીધી છે. હવે આપણે એને કટ કરી લઈશું. અહીંયા મેં ધોઈ અને કોરી કરી લીધી છે. હવે કટ કરી લઈશું. આ રીતે આપણે ડીટાનો ભાગ કાઢી લઈશું અને કટ કરી લઈશું. આ રીતે આપણે પહેલાં કાપી લઈશું. હવે કટ લગાડીશું આપણે. હવે આ રીતે કટ લગાડીશું આપણે. આ રીતના કટ લગાડવાના છે કેરીના આપણે. હવે આપણે આ રીતે બધા કટ લગાડી લઈશું. આ રીતે કેરીના કટકા કરી લીધા છે અને આ કેરી ત્રણસો ગ્રામ આપણે લીધી છે. એમાં એક ચમચી મીઠું એડ કરીશું અને એક ચમચી હળદર એડ કરીશું. અહીંયા આપણે ખાટું નાખીએ છીએ, તો હવે મિક્સ કરી લઈશું અને બે બેથી ત્રણ કલાક આપણે રવા દઈશું એને. કરવા મૂકી દઈશું અને થોડું તેલ ગરમ કરી લઈશું. અસેકું અસેકું ઠંડુ થવા દઈશું અને પછી અથાણું નાખીશું. અહીંયા મેં ત્રણસો ગ્રામ તેલ લીધું છે. ઠંડુ થવા દઈશું થોડી વાર. આપણે ચીરિયાને બી બે કલાક થઈ ગયા છે, અંદરથી પાણી બી છૂટી ગયું છે આ રીતનું. હવે પાણીને આપણે નિતાર લઈશું. એટલે આપણે આ રીતે કોરા કરવા મૂકી દઈશું મૂકી દઈશું કેરીના ટુકડાને. આપણે કેરીનું પાણી નીતરી ગયું છે. હવે આપણે એક રાત માટે ચીરિયા પોરા કરીને મૂકી રાખીશું. આ રીતે કોટનની ઓઢણી લઈ લઈશું, એને એમાં પોરા કરી દઈશું ચીરિયા આપણે. આ રીતે પંખા નીચે આપણે આખી રાત રવા દઈશું, જેથી આપણું ચીરિયાનું પાણી મરી જશે. રાત માટે આપણે પોરા કરી દીધા હતા, ચીરિયા આપણા એકદમ કોરા પડી ગયા છે. હવે આપણે અથાણું નાખી લઈશું. અહીંયા મેં સ્ટીલની તપેલી લઈ લીધી છે. આપણે સ્ટીલની તપેલીમાં નાખવાનું છે, નહીં તો ધાતુની તપેલીમાં નહીં નાખવાનું. અહીંયા આગળ મેં એકસો ને વીસ વીસ ગ્રામ અને ત્રીસ ગ્રામ રઈના કુરિયા, મેથીના કુરિયા અને ત્રીસ ગ્રામ રઈના પૂરિયા લીધા છે. અહીં બે મિક્સ કરી દીધું છે મેં. અડધી ચમચી હિંગ એડ કરીશું, કાશ્મીરી લાલ મરચું એડ કરીશું કલર માટે. અહીંયા બે ચમચી લીધું છે મેં અને તીખું મરચું એડ કરીશું બે ચમચી. મીઠું આપણે હમણાં અડધી ચમચી એડ કરીશું, પછી ચાખીને બીજું એડ કરીશું, કારણ કે પહેલાં મી હવે મિક્સ કરી લઈશું. પહેલાંમાં નાખ્યું છે ને આપણે કેરીમાં.
હવે તેલ એડ કરીશું ત્રણસો ગ્રામ. મિક્સ કરી લઈશું. હવે આપણે તૈયાર સંભાર મસાલો એક ચમચી એડ કરીશું અંદર. મિક્સ કરી લઈશું. હવે કેરીના ચીરિયા એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું આપણે. હવે એને આજનો દિવસ એક દિવસ આપણે બહાર રવા દેવાનું છે. કેમ બહાર રવા દેવાનું છે? કેમ કે એની અંદર આપણે મેથીને રાઈ એડ કરી છે, એ ફૂલી જાય તો આપણે તેલ અંદર ઉમેરવું પડે, એટલા માટે બહાર રવા દેવાનું. હવે આપણો અથાણાને એક દિવસ થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લઈશું ને હલાવી લઈશું. હવે આપણું આખા વરસનું અથાણું ખાટું બનીને રેડી થઈ ગયું છે. આ રીતની કાચની બાટલમાં ભરીને આપણે આખા વરસ માટે સ્ટોર કરવાનું છે અથાણું. આ ખાટું અથાણું તમે થેપલા જોડ બી ખાઈ શકો છો, ઘરમાં કોઈ બી શાક ના હોય ને એની જોડ બી આપણે ખાઈ શકીએ છીએ ખાટું અથાણું. ને ટેસ્ટ આપણું એવું ખાટું અથાણું બનીને રેડી થઈ ગયું છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.